નમસ્કાર મિત્રો, જય સ્વામિનારાયણ, જય માતાજી. sp rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું પાકા સીભડાનું શાક, જે ચોમાસાની સિઝનમાં આસાનીથી મળી રહેતા હોય છે અને સીભડાનું શાક ખાવાની ખૂબ જ મજા આવે છે. તો મેં અહીંયા 1 કિલો પાકું સીભડું લીધું છે, જે આવી રીતનું હોય છે ને સીભડું, એકદમ પાતળી છાલવાળું, એનું આપણે શાક બનાવવાનું છે. એનું શાક ખાટું મીઠું એકદમ સરસ લાગશે. તો આપણે સીભડાને પહેલાં સુધારી લઈશું. જો આવી રીતે આપણે એના બે ભાગ કરી લેવાના છે. એકદમ ગળી ગયેલું હોય એવું સીભડું લેવાનું. જો આ રીતનું એની છાલ હોય ને એ એકદમ પાતળી જ હોય છે, અંદરથી ગળી ગઈ હોય. જો આવી રીતની આપણે છાલ અને જે અંદર રહેલા બી છે એને આપણે કાઢી લેવાના છે આવી રીતે. આવી રીતની આપણે બી જે આવે છે ઉપરથી કાઢી લેવાના, પછી આવી રીતે આપણે એના ટુકડા કરી લેવાના છે. જો એટલે છાલ પણ નીકળી જશે. આવી રીતના આપણે નાના નાના પીસ બનાવી લેવાના છે. જો આ એકદમ ગળી ગયેલું ખાટું મીઠું ચીબડું છે. આનું શાક તમે બનાવશો ને તો એક વખત આંગળા ચાટતા રહી જશો એવું શાક બનશે. તો આપણે એને આવી રીતે સુધારી લઈએ. તો આપણે જો સીબડાને આવી રીતે સુધારીને તૈયાર કરી લીધું છે. હવે આપણે એને વઘાર કરવાનો છે. હવે આપણે એક કઢાઈમાં એનો વઘાર કરવાનો છે. તો આપણે એમાં 2 પાવડા તેલ મૂકી દઈશું. તેલને થોડુંક આપણે ગરમ થવા દેવાનું છે, પછી આપણે એનો વઘાર કરવાનો છે. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે. આપણે ચીબડાના શાકનો વઘાર જીરાથી કરવાનો છે. તો આપણે 1 ચમચી જેટલું જીરું લઈ લઈશું અને લીલા મરચાંથી વઘાર કરવાનો છે. તો આપણે એક મોળું મરચું લીધું છે, એને પણ આપણે એમાં એડ કરી દેવાનું છે અને આપણે 1 ચમચી જેટલી હિંગ નાખી દઈશું. મરચાંને થોડુંક શેકાઈ જવા દઈશું. આનો આપણે ચીબડાના શાકનો વઘાર આપણે રાઈથી નથી કરાતો, જીરાથી અને લીલા મરચાંથી કરીને તો બહુ જ સરસ લાગે છે. તો મરચાં આપણે થોડાક તળાઈ ગયા છે. હવે આપણે એમાં ચીબડા એડ કરી દઈશું. પાકલ ચીબડું હોય એનું શાક બનતા બહુ વાર નથી લાગતી, ફટાફટ બની જાય છે. જો આવી રીતે મિક્સ કરી લેવાનું. લીલા મરચાંથી વઘાર કરી, જો તમે લસણ ખાતા હો તો લસણથી પણ તમે વઘાર કરી શકો, પણ લીલા મરચાં અને જીરાથી કરો ને તો બહુ જ સરસ લાગશે.
હવે આપણે એમાં બીજા મસાલા કરી દઈશું. ગેસને આપણે થોડુંક ધીમો જ રહેવા દઈશું. તો આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરવાની છે, 1 ચમચી ધાણા જીરું એડ કરવાનું છે અને 2 ચમચી જેટલું મરચું નાખશું. તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે આમાં મરચાંનો ઉપયોગ કરવાનો છે. અને આપણે સ્વાદ પ્રમાણે એમાં મીઠું એડ કરી દઈશું. જરૂર પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. આમાં અડધી ચમચી જેટલું નાખશું, કેમ કે આ જે ચીભડા છે એ ખાટા મીઠા હોય એટલે બહુ મીઠાનો ઉપયોગ ન કરવો, નહીંતર થોડું ખારું લાગશે, ખાટો મીઠો સ્વાદ નહીં આવે. જો આવી રીતે આપણે શાકનો વઘાર કરવાનો છે. એટલે બધું મિક્સ કરી લેવાનું અંદર. અને આપણે 1 ચમચી જેટલું ગરમ મસાલો એડ કરી દઈશું એટલે સરસ લાગશે. આ 5થી 6 મિનિટમાં જ આ શાક બની જાય છે. તો આપણે એમાં થોડુંક પાણી એડ કરશું. 2થી 3 ચમચી જેટલું જ કરવાનું છે. થોડુંક આપણે લચકા પડતું શાક બને ને એવું જ પાણી થોડુંક નાખવાનું છે. જો આવી રીતે બહુ રસો રહે ને એવું નથી બનાવવાનું. તો આવી રીતે આપણે પાણી નાખી અને 5 મિનિટ આપણે એને ચડવા દઈશું. તો આપણે એને ઢાંકણ ઢાંકી દઈએ અને 5 મિનિટ ચડવા દઈશું. આપણે 5 મિનિટ જેવું થઈ ગયું છે અને જો આપણું શાક જે છે એ ચડી ગયું છે એકદમ સરસ અને ટેસ્ટી. આપણે એને ચેક કરી લેવાનું કે ચડી ગયું છે કે નહીં એમ. તો જો તરત જ ગળી જાય છે પાકા સીપડાનું શાક. તો જો મિત્રો, તમને આ મારું પાકા સીપડાનું શાક બનાવવાની રેસીપી પસંદ આવે તો sp rasoiને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરી તમને મારી અવનવી રસોઈ જોવા મળે. તો જો આવું આપણે લચકા પડતું શાક બનાવ્યું છે તો આપણે એમાં લીલા ધાણા નાખી દઈએ એટલે વધારે સરસ બની જાય. અને આ શાકને તમે રોટલી કે ભાખરી અથવા તો પરોઠા સાથે ખાઈ શકો છો. ચોમાસાની સિઝન છે એટલે ચીભડાનું શાક બહુ સરસ લાગે. તો આપણે એને સર્વ કરી દઈએ. એકદમ આવું ગ્રેવીવાળું લચકા પડતું આ શાક બને છે. તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો અને sp rasoiને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો ગરમા ગરમ પાકા ચીભડાનું શાક તૈયાર છે.